એક તરફ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હાઈ લેવલ મિટિંગો યોજી રહ્યા છે, બીજી તરફ ફરી એકવાર સાંજ પડતા જ પાકિસ્તાને જમ્મુ કાશ્મીરના અલગ અલગ વિસ્તારોની અંદર ગોળીબાર શરૂ કરી દીધો છે. પઠાણકોટ, ઉરી, પૂંછ આ સહિતના સેક્ટરોમાં પાકિસ્તાને, સાંબામાં આ બધી જગ્યાએ ગોળીબાર શરૂ કરી દીધો છે. સીએમ ઓમર અબ્દુલ્લા છે જમ્મુ કાશ્મીરના, એમણે એવું કહ્યું છે કે લોકોએ બહાર ન નીકળવું જોઈએ અને ઘરમાં જ રહેવું જોઈએ. લોકોને અપીલ કરી છે કે રસ્તા પર ન નીકળો, ઘરમાં રહો. પંજાબના ફિરોઝપુરમાંથી દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં પાકિસ્તાને મિસાઇલ છોડી હોય એવા સમાચાર છે. જમ્મુ કાશ્મીરના સાંબામાં વિસ્ફોટના અવાજ સંભળાયા. વિસ્ફોટના અવાજ એટલા માટે સંભળાયા કેમ કે પાકિસ્તાન ડ્રોન હુમલા કરી રહ્યું છે અને ભારત એ તમામ હુમલાને નાકામ કરી રહ્યું છે. આપણી સેનાએ તમામ હુમલાને નિષ્ફળ બનાવી રહી છે. સાંબામાં, પૂંછમાં, પઠાણકોટમાં, ઉરીમાં, કેરનમાં, મેંધારમાં, નૌગામમાં આ બધી જ જગ્યાઓ પર ગોળીબાર પાકિસ્તાન તરફથી કરવામાં આવી રહ્યો છે અને એ તમામ હુમલાઓને ભારત તરફથી નિષ્ફળ બનાવવામાં આવી રહ્યા છે. એક તરફ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની હાઈ લેવલ મીટિંગ અને એ મિટિંગો બેક ટુ બેક સવારથી ચાલી રહી છે. જે રીતે ગઈકાલે પાકિસ્તાને સાંજ પડતાની સાથે જ હુમલો કર્યો હતો, એવી જ રીતે ફરી એકવાર જમ્મુ કાશ્મીરના અલગ અલગ વિસ્તારોમાં, પંજાબના પાકિસ્તાને ફરી એકવાર ગોળીબાર શરૂ કર્યો છે. સાંબામાં, ઉરીમાં, પૂંછમાં, પોખરણમાં પણ પાકિસ્તાને ગોળીબાર કર્યો હોય એ પ્રકારના સમાચાર સામે આવ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની હાઈ લેવલ મિટિંગ યથાવત છે. પંજાબના ફિરોઝપુરમાં સંપૂર્ણપણે બ્લેકઆઉટ આપી દેવામાં આવ્યું છે સુરક્ષા કારણોસર. જેસલમેરમાં પણ સંપૂર્ણપણે બ્લેકઆઉટ આપી દેવામાં આવ્યું છે. આ સિવાય આરોગ્ય પરિવાર કલ્યાણ મંત્રાલય છે એમને એમની રજાઓ રદ કરી છે. પાકિસ્તાન એક તરફ દાવાઓ અલગ અલગ મોટા મોટા કરી રહ્યું છે, પણ એ દાવાઓ છે એ નિષ્ફળ સાબિત થઈ રહ્યા છે. પાકિસ્તાનના રક્ષામંત્રી છે એવું કહી રહ્યા છે કે ભારતને ચીન સિવાય કોઈ દેશનું સમર્થન નથી, સેનાએ એલઓસી પર ભારતના ઈરાદા નિષ્ફળ બનાવ્યા છે. જો કે એવું કશું જ નથી, કેમ કે આપણી સેના, આપણું વિદેશ મંત્રાલય સતત આપણને રોજ બ્રીફિંગ આપી રહ્યું છે. પાકિસ્તાનના રક્ષામંત્રી ખ્વાજા આસિફ છે એ એવું કહી રહ્યા છે સતત કે એમની સરકાર છે એ દરેક દેશોના સંપર્કમાં છે, ચીન અને ખાડી દેશો સાથે દરરોજ વાતચીત ચાલી રહી છે અને ઘણા મિત્ર દેશોએ પાકિસ્તાનને ટેકો આપ્યો છે, પણ ઓફિશિયલી કોઈ પણ દેશનું પાકિસ્તાનને સમર્થન આપતું ટ્વીટ કે કોઈ પણ નિવેદન છે એ સામે નથી આવ્યું. ખ્વાજા આસિફ એવું પણ કહી રહ્યા છે કે પાકિસ્તાની સેના ભારત સાથે વ્યવહાર કરવા માટે સંપૂર્ણપણે તૈયાર છે. પાકિસ્તાની સેના એલઓસી પર બહાદુરીથી લડી રહી છે, ભારતની યોજનાઓ નિષ્ફળ બનાવી છે, આવું પાકિસ્તાનના રક્ષામંત્રી ખ્વાજા આસિફ કહી રહ્યા છે. પણ એ એમના દાવાઓ છે એમાં સંપૂર્ણપણે ખોટા પડ્યા છે, એટલા માટે કેમ કે પાકિસ્તાનના દરેકે દરેક હુમલાનો જવાબ ભારત આપી રહ્યું છે. અત્યારે પાકિસ્તાન તરફથી ફરી એકવાર પંજાબના ફિરોઝપુરમાં, પોખરણમાં, જમ્મુ, સાંબા અને પઠાણકોટમાં હુમલા કરવામાં આવ્યા અને તમામ હુમલાને ભારતે નિષ્ફળ બનાવ્યા છે. એની સાથે સાથે એક પછી એક હાઈ લેવલ મિટિંગો પણ ચાલી રહી છે અને સીએમ ઓમર અબ્દુલ્લા છે એમણે જે રિક્વેસ્ટ કરી છે એ જ રીતે નાગરિકોને દરેક જગ્યાઓ પર જે અધિકારીઓ છે, જે પ્રશાસન છે એ રિક્વેસ્ટ કરી રહ્યું છે. બ્લેકઆઉટ સંપૂર્ણપણે જાહેર કરી દેવામાં આવ્યું છે. પાકિસ્તાનની આ નાપાક હરકતો અને ભારતની એર ડિફેન્સ સિસ્ટમ એનો સતત જવાબ આપી રહી છે. જેટલા પણ ડ્રોન સાંબામાં કે ઉરીમાં કે પૂંછમાં કે પઠાણકોટમાં કે પોખરણની અંદર આવી રહ્યા છે એને ભારતીય એર ડિફેન્સ સિસ્ટમ છે એ નિષ્ફળ બનાવી રહી છે. સાયરન વાગ્યા છે, બ્લેકઆઉટ સંપૂર્ણપણે જાહેર કરી દેવામાં આવ્યું છે અને ઘણી બધી જગ્યાઓએ લોકોએ સ્વૈચ્છિક રીતે જ બ્લેકઆઉટમાં જોડાયા છે. ભુજ, ગુજરાત, કચ્છ સહિત અનેક વિસ્તારોમાં પણ લોકો સ્વૈચ્છિક રીતે જ બ્લેકઆઉટમાં જોડાયા છે. પાકિસ્તાનની આ હરકતોનો ભારત જવાબ આપી રહ્યું છે અને સતત આપણા વિદેશ મંત્રી, આપણા રક્ષામંત્રી કહી રહ્યા છે કે જો પાકિસ્તાન કોઈ પણ એવી હરકત કરશે તો હવે ચોક્કસથી એને જવાબ મળશે, એ નક્કી છે.